સારી દુનિયા એક તરફ, ચા કી ચાહ એક તરફ. આજનો video રહેશે ખાસ કરીને ચાના રસિકો માટે. ચાથી થતા નુકસાનથી બચવા ચા છે કેવી રીતે બનાવવી જોઈએ, ચા છે ક્યારે ન પીવી જોઈએ, ક્યારે પીવી જોઈએ, તેમજ કેટલી પીવી જોઈએ. તો ચા વિશે રસપ્રદ વાતો કરીશું, ખૂબ મજા આવશે, અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર, હું છું કાનન માંકડ. Video શરૂ કરતા પહેલા ખાસ કહી દઉં કે તમને જો ચાની વધુ પડતી ટેવ હોય તો તે થોડી ઓછી કરી દો. જો બંધ કરાય તો તો વેલ એન્ડ ગુડ, જો બંધ નથી થતી તો તમે થોડી ફ્રીક્વન્સી છે ઘટાડી લો. હવે ચામાંથી થતા નુકસાનથી બચવા અને તેમાં ફાયદાઓ એટલે રહેલા છે કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ છે, સાથે કેફીન છે અને ટેનિન છે. તો બધાની માત્રા જળવાઈ રહે તે માટે આપણે જાણીશું કે ચા બનાવવાની સાચી રીત. તો સૌપ્રથમ આપણે બે ભૂલ કરીએ છીએ કે ઘણી વખત ચા છે ઓછી ઉકાળીએ છીએ અથવા તો વધુ ઉકાળીએ છીએ. આપણે શેરી ગલીમાં ચા મળતી હશે, તમે જોજો કે ચા સતત છે એ પેલા ચમચાથી ઉકાળ્યા જ કરતા હોય છે. તો આપણે ઘરે બનાવવી હોય અને તમે વધારે વખત પીવો છો તો નુકસાન ન થાય તે માટે સૌપ્રથમ કેટલીક એવી વસ્તુઓ છે જે તમે ચામાં ઉમેરશો તો થોડા ઘણા પણ ફાયદાઓ તમને મળશે. એક તો છે એલચી, જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય ઠંડક મળે છે, લવિંગ છે, આદુ છે, તજ છે, હાર્ટનો પ્રોબ્લેમ હોય, કોલેસ્ટ્રોલ હોય, સુગર હોય તો પણ કરી શકાય. લીલી વરિયાળી છે જે પાતળી મળે છે એ પણ તમે ચામાં ઉમેરી શકો, જેનાથી તમને શરીરમાં એસિડિટીનું પ્રમાણ છે એમાં ઘટાડી શકે. તો સૌપ્રથમ પાણીમાં આ બધી વસ્તુ અને ચાને ઉકાળવાની અને ત્યારબાદ તમે દૂધ અને ખાંડ, તમે ખાંડવાળી ચા પીવો છો તો ઓકે છે, બાકી રિફાઇન્ડ સુગર જો તમે બંધ કરો તો તો ખૂબ સારું છે તમારા માટે. તમે ખાંડ વગરની ચા પીવો તો વધારે સારું, પણ તમે નથી પીતા, ચલો ખાંડ નાખો છો તો છેલ્લે નાખવાની. પણ આ પહેલા પાણી, ચા અને જે તમે તેજાના કોઈ પણ, જરૂરી નથી કે બધા જ તેજાના નાખવાના, તમારી તાસીર પ્રમાણે તેજાના નાખી થોડું ઉકાળવાનું, દૂધ અને ખાંડ નાખીને વધારે સમય નથી ઉકાળવાનું, ઓછામાં ઓછી ત્રણ મિનિટ, વધુમાં વધુ પાંચ મિનિટ ચાને ઉકાળશો પછી તમારે તરત ગેસ બંધ કરી દેવાનો, તો જ તમને ચામાંથી થોડા ઘણા પણ ફાયદાઓ મળે છે, એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે મળશે, અધરવાઇઝ તમને નુકસાન થશે. કારણ કે ઘણી વખત ખૂબ ફટાફટ જલ્દીમાં આપણે ચા છે પૂરતી ઉકાળતા પણ નથી, તો તેમાં રહેલા ફાયદાઓ નહીં મળશે, ઉલટાનું નુકસાન કરશે, તમને ડાયજેસ્ટ પ્રોપર નહીં થાય. અને વધુ સમય ઉકાળ્યા જ કરશો ચાને, દસ મિનિટ સુધી તમે જોયા હશો તો તેમાં ટેનિન રહેલું છે, તો એક તો ચાનો સ્વાદ પણ બગડશે ને સાથે સ્વાસ્થ્ય પણ બગડશે. તો જે ચા સારા એવા પ્રમાણમાં પીવે છે તો આજથી આ રીતે ચા બનાવશો તો તમે તેના નુકસાનથી સો એ સો ટકા બચી શકશો. હવે સૌથી મહત્વના મુદ્દા વિશે વાત કરી કે ચા છે એ પીવાનો સૌથી સાચો સમય કયો છે. તો આપણી આસપાસ ઘણા એવા લોકો હશે કે જે બેડ ટી પીતા હશે અથવા તો ઉઠીને તરત ચા જોઈ પછી તેનું આગળ જનજીવન ચાલે. તો જો તમે આ વસ્તુ કરતા હો તો આજથી જ બંધ કરી દો, તમારે સવારના ચા પીવાની ટેવ છે તો પહેલું એક નાનકડું કામ કરીએ કે સૌથી ઉઠી અને વાસી મોઢે પાણી પી લઈએ. તમે હુંફાળું પાણી પીશો તો તો વધારે તમારા શરીર માટે સારું છે. પાણી પી લઈએ, દસેક મિનિટ પછી તમે જો ચા પીશો તો તમારા શરીરમાં એસિડિટી થવાની સંભાવના છે ઘણી ખરી ઘટી જશે, કારણ કે ચાનું પીએચ લેવલ છે સિક્સ, જે સાત છે તટસ્થ હોય એનાથી વધારે આલ્કલાઇન થઈ જાય, પણ સાતથી ઓછું મૂલ્ય છે, માટે ચા છે એસિડિક છે. તો ઘણા લોકો વાસી મોઢે પહેલા ચા પીવે છે પછી બધી પ્રવૃત્તિઓ કરે છે, તો આ વસ્તુ ખોટી છે. ઘણાને એવું હશે કે ચા પીવો પછી જ પ્રેશર આવે અને પછી જ આગળ ગાડી ચાલે, તો આવા સમયે તમારે થોડું ગરમ પાણી પીવાનું. તમને સોએ સો ટકા તમે એક વખત ટ્રાય કરી જોજો, ઉઠી ગરમ પાણી પીવો. જો તમારી ઉંમર નાની છે, ગોઠણ સારા છે તો મલાસનમાં ગરમ પાણી પીવો, ઓટોમેટિક પ્રેશર આવશે, કુદરતી પ્રેશર આવશે. પછી તમે ચા પીશો તો તમને ચાથી થતા નુકસાનથી સોએ સો ટકા બચી શકશો. તો ચા છે ક્યારે ન પીવી જોઈએ તો ઉઠીને તરત છે તમારે ન જ પીવી જોઈએ. બીજું છે ક્યારે ન પીવી જોઈએ કે જમીને તરત જ. હવે ચા શું કરે છે એના આગળ આગળ નુકસાન છે કે જે ગેરફાયદા છે કહેતી રહીશ કે તમારા શરીરમાંથી જે પોષક તત્વો છે, ખાસ કરીને આપણું કેલ્શિયમ છે શરીરમાંથી કાઢી નાખે છે, આયર્ન છે એને શોષી લે છે, પ્રોટીન લઈ લે છે, પાણી છે એને કાઢી નાખે છે. તો આ બધું આપણે મેળવ્યું, જમ્યા, બધા પોષક તત્વો લીધા. હવે ઘણાને જમીને તરત ચા પીવી હોય તો તમારા પોષક તત્વો છે પૂરતા શરીરને મળશે નહીં અને ડાયજેશનનો ઇસ્યુ કરશે અલગ. તો તમારે જમ્યાની એક કલાક પહેલા ને જમીને એક કલાક પછી, આ બે સમય દરમિયાન છે તમારે ચા છે પીવી ન જોઈએ. અને ત્રીજું અને ખાસ મહત્વનું કે સુવાના બે કલાક પહેલા, ઓછામાં ઓછા બે કલાક પહેલા ચા ન પીવી જોઈએ. ઘણા લોકોને સાંભળ્યા હશે કે નહીં હો, મને સાંજે ચા નહીં, મને રાત્રે નીંદર નહીં આવે, કારણ કે તેમાં કેફીનની માત્રા રહેલી છે તો તમને અનિદ્રાની સમસ્યા કરી શકે છે. માટે ઘણા લોકો રાતના એવા જોયા છે, આપણે તો ગામે ગામ હવે તો રાતના બાર એક વાગે નીકળીએ તો ચાના અડ્ડો જામ્યો હોય, નાસ્તો કરતા હો, તો અત્યારે નહીં સમજાય પણ ઝીણું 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 તમારે તાસીરને સ્વાસ્થ્યને નુકસાન કરી શકે. માટે રાતના સમયે ચા ન પીવી જોઈએ, જમીને તરત ન પીવી જોઈએ, ઉઠીને તરત છે ચા ન પીવી જોઈએ. તો હવે સવાલ થાય કે ચા ક્યારે પીવી જોઈએ? તો મેં અગાઉ કીધું એમ કે તમે ઉઠ્યા છો, પાણી પી લો, દસ પંદર મિનિટ પછી તમે ચા પી શકો. હવે તમે નાસ્તામાં આયુર્વેદ પ્રમાણે તો વિરુદ્ધ આહાર ગણાય છે કે ચા ને નાસ્તો, પણ તમને ટેવ હોય તો તમે ઉઠીને બે ત્રણ કલાક પછી નાસ્તા સાથે તમે પી શકો છો. જમીને બે ત્રણ કલાક પછી તમે સપોઝ જમવાનું એક બે કલાક, એક સવારે એક બે વાગે જમ્યા તો તમે ચાર કે પાંચ વાગે તમે ચા પી શકો છો. બને તો ખાસ વિનંતી કરીશ કે સૂર્યાસ્ત પછી તમે ચા ન પીવો તો તમારા સ્વાસ્થ્ય માટે વધારે સારું છે. ખાસ તે લોકો માટે પણ થોડી ચેતવણી આપી દઉં કે મુખ્ય આઠ નુકસાન કરે છે. એક તો તમારા બ્લડ પ્રેશરને વધારી દે છે, અનિદ્રા મેં અગાઉ વાત કરી એમ કે અનિદ્રાની તમને સમસ્યા થઈ શકે છે, હોર્મોન્સની તકલીફ થઈ શકે. તો નાની નાની ઉંમરમાં ચા છે વધારે ટેવ હોય તો તમને ખીલ છે, ફોડલી છે એની સમસ્યા થઈ શકે છે. ડિહાઇડ્રેશન, હવે ખાસ કરીને આપણા શરીરમાંથી પાણી શોષી લે છે, તો જે લોકો વધારે ચા પીવે છે અને પાણી ઓછું પીવે છે તો પણ તમને ડિહાઇડ્રેશનને લગતા રોગ જે થઈ શકે છે. આ સાથે તમારું ગ્રીસ શરીરમાંથી ઓછું કરી નાખે છે, જે પણ આપણા જે સાંધાઓ છે એને મજબૂત રાખે, સાંધાઓની મુવમેન્ટ પ્રોપર રાખે, એ કુદરતી ગ્રીસ ઓછું કરી નાખે છે. સાથે મેં કીધું એમ કે કેલ્શિયમને શોષી લે છે, તો આપણા હાડકાને પણ નબળા પાડે છે. માટે વધારે પડતી જો ચાની ટેવ હોય તો તમે એનો ઓપ્શન દૂધ વગરની ચા છે એના ઉપર વધારે મારો રાખવો જોઈએ. હવે ખાસ વાત કરીએ કે ચા છે કેટલી પીવી જોઈએ, તો મારી દ્રષ્ટિએ તો મેં અગાઉ કીધું એમ કે ચા ન પીવો તો વધારે સારું છે, પરંતુ જો તમારે પીવી જ છે તો સ્વસ્થ વ્યક્તિ છે કે એક કે બે કપ પી શકે છે. કપ કપ પી શકે છે. આપણે કપ એટલે તમે જે દરરોજ મોટો મોટો કપ પીતા હોય એની વાત નથી કરતી, નોર્મલ ચાનો કપ. હવે તમને વધારે ટેવ છે કે તમે ચા વગર રહી જ નથી શકતા તો ત્રણ કપ. જો ત્રણ કપથી વધારે પીશો તો મેં અગાઉ જેટલા પણ તમને ગેરફાયદા દેખાડ્યા એ તમારા શરીરને નુકસાન કરશે જ, કારણ કે એસિડિટી છે, ખાસ કરીને અલ્સરની તકલીફ હોય એ લોકોએ તો ચા બંધ કરવી જોઈએ અથવા તો જેટલી ઓછી પી શકો એટલું વધારે સારું. હવે તમારે ચા મૂકવી છે, ઓછી કરવી છે, તો તમને ઉપાય જણાવું કે તમે જે કપ આટલો લેતા હો સપોઝ, તો તમારે ત્રણ કપ પીવો, પણ ત્રણેય કપની માત્રા ઓછી કરી નાખો, તો તમને એમ પણ થશે કે વાહ, મેં ત્રણ કપ ચા પીધી, પણ દરેકમાં ઘૂંટડી અડધી પીવાની. તો વધારેમાં વધારે તમે ત્રણ કપ પી શકો, ઓછામાં ઓછો તમારે એક. જો ત્રણ કપથી વધારે પીશો, ઘણા લોકો તો ચાર, છ, દસ, ઓફિસમાં તમે જોતા હશો કે કંઈ જ બહાનું જોઈએ કે અમસ્તા ફ્રી બેઠા છીએ, મૂડ નથી, ચા પી લ્યો. તો અત્યારે તમે જોતા હશો કે જે લોકોની નાઇન ટુ નાઇન જોબ હશે તે લોકોને બ્લડ પ્રેશરની છે, હાર્ટને લગતી કે કોલેસ્ટ્રોલની સમસ્યા સોએ સો ટકા હશે. નો ડાઉટ તે લોકો સંસ્થાનો સ્ટ્રેસનું નામ આપે છે, સ્ટ્રેસ તો છે જ, પણ સાથે જે લોકોને ચા કોફીની, ચા કરતાં તો કોફીમાં કેફીનની માત્રા વધારે છે, તો ચા કોફીની માત્રા જે લોકોની વધારે હશે તે લોકોને સોએ સો ટકા છે હાઈ કે લો બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલની સમસ્યા હશે. માટે ચા છે એ મેં અગાઉ કીધું એમ કે ઓછી ઉકાળવાની નહીં, વધારે નહીં ઉકાળવાની, સાથે કયા સમયે પીવાની અને કેટલી પીવાની, આ ત્રણેય વસ્તુ જો આપણે મગજમાં રાખી અને તમારે ચાનો ઉપયોગ કરશું તો તમને ચાથી મળતા જે નુકસાન છે એમાંથી સોએ સો ટકા બચી શકશો. જે લોકોને વધારે પડતી ચા પીવાની ટેવ હોય એ આજે જ પોતાની જાતને પ્રોમિસ આપીએ કે બને એટલી ઓછી ચા પીશે અને ચાથી થતા નુકસાનથી બચી શકશે. અને સાથે શેરીએ ગલીએ મળતી ચા તમને પીવાની વધારે ટેવ હોય તો તે બને એટલી ઓછી કરો અથવા તો બંધ કરો. આશા રાખું છું આ માહિતી, આ video આપને ઉપયોગી નીવડશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.